ઓહો હો હો હો. <laughs> સાવધાન, નિરોધ વાપરો, જીવલેણ રોગ એડ્સ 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 થી બચો.
ચાલે બેસીએ. રાણી, હવે તો તારા વગર રહેવાતું નથી રાણી. રાણી, તારા માટે તો મેં બંગલો પણ લઈ લીધો છે.
એ આ પબ્લિક પાર્ક છે, સમજો ને, કઈ તમારા માટે પ્રેમ કીર્તન કરવાની જગ્યા નથી, સમજો. ઉભા થાવ. એ છોકરી, આ તારા બાપુજીનું નામ શું છે?
એ હું આનો પતિ છું, બાપુ નહીં.
હે?
હા, એ મારા પતિ છે.
ઓહો, માનવામાં તો નથી આવતું, તોય કળજુગ છે, કોઈનું કાંઈ થઈ શકે, ક્યાંનું ક્યાં થઈ શકે, ભગવાન જાણે. ઓહો, બાપ દીકરી જેવા બે.
સારું કર્યું તે મને બચાવી લીધો આજે તો.
કળજુગ.
હરામખોર, ઊભો થા, ઊભો થા.
અરે ભાગ ભાગ ભાગ, મારી બહેરી આવી ગઈ. ભાગ.
એ આ હા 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 હા, અમિતાભ નહીં તમાર આવી જાય એવા મૃત્યુદાતા જેવો તમાચો કોને કોને માર્યો? આહાહા, જોવું પડશે. About turn.
નાલાયક, બીજાની બૈરી સાથે ફરો છો. ચાલો ઘરે, પછી બતાવું તમને.
અરે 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 અરે, આ શું કરો છો?
ચાલો ઘરે, હરામખોર.
એ એ એ
હા, તમે આગળ છો. સાહેબ, તમે એને ઓળખતા નથી. ઘરમાં મારા જેવી રૂપાળી બૈરી હોવા છતાં આમ મારો પીટ્યો આમ તેમ ડાફોડિયા મારતો ફરે છે.
આ બ્યુટી ક્વીન
આજે તો છોડીશ નહીં,
ફાફા મારે. આ ઉંમરે ફાફા મારે?
અરે મને માફ કરી દે મારી મા.
હે, હજી માર ખાવાનો?
આજે તો છોડીશ નહીં તને. તું ઘરે ચાલ, પછી બતાવું. હા,
અરે બિચારો માફી માંગે છે તો તમે ચંડિકા સ્વરૂપને શાંત કરીને માફ કરી દ્યો.
ઠીક છે સાહેબ, તમે કહો છો ને એટલે આજનો દિવસ જવા દઉં.
હા હા, હું કઉ છું જવા દ્યો. અરે સવિતા, કવિતા, લલિતા, ફિલ્મ જોવા જાવ છો? જલ્દી જાઓ, નહીં તો ટિકિટ નહીં મળે.